તો વાત કરીએ માણાવદરની. માણાવદરમાં ગાયત્રી મંદિર ગૌસેવા ગ્રુપ દ્વારા રેઢિયાળ બળદોને ભાણવડના મહાજન પાંજરાપોળમાં મૂકવા માટે એક અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. જી હા, માણાવદરમાં રખડતા ઢોર સામે એક અભિયાન શરૂ થયું છે, જેમાં રખડતા રેઢિયાળ આખલાઓએ પ્રજાને ત્રસ્ત કરી દીધી છે. શેરીએ ગલીએ આવા રેઢિયાળ આખલાઓ ફરી રહ્યા છે, તેમાંય શાક માર્કેટ પાસે તો આખલાઓ ટોળા બંધ ફરતા દેખાય છે. આ બાબતે નગરપાલિકાના સત્તાધીશોને વારંવાર ફરિયાદો કરવા છતાં આવા રેઢિયાળ ઢોરને દૂર કરવામાં નહીં આવતા લોકોની વારે હવે માણાવદરનું ગાયત્રી મંદિર ગૌસેવા ગ્રુપ આવી ગયું છે. આ ગ્રુપ દ્વારા બે દિવસ દરમિયાન શહેરમાં ફરીને જ્યાં જ્યાં આવા બળદો દેખાય તેને પકડી લઈને ભાણવડ ગામના મહાજન પાંજરાપોળમાં રવાના કરવામાં આવેલા. આ ગ્રુપે બે દિવસમાં સોળ બળદોને પકડીને ટ્રક દ્વારા પાંજરાપોળમાં પહોંચાડ્યા છે. આ ગ્રુપ પાસે ડોક્ટરની પણ ટીમ છે. જ્યારે ગાયોમાં લંપી વાયરસ આવ્યો હતો ત્યારે આ ગ્રુપે લગભગ સત્તરસો જેટલા રેઢિયાળ ઢોરને લંપી વાયરસની રસી આપી હતી. અગાઉ પણ આ ગ્રુપે માણાવદરમાં રખડતા બળદોને પકડીને રાજકોટ મોકલ્યા હતા અને સેવાકીય કાર્યો સાથે મોખરે રહેલા ગ્રુપનું કોઈ સ્થળે ઢોર બીમાર હોય તો તેને સમાચાર મળતા એટલે આખી ટીમ ત્યાં પહોંચી જાય છે.
મારું નામ જાડેજા વિશ્વરાજસિંહ. અમે ગાયત્રી મંદિર ગૌ સેવક ગ્રુપ દર વર્ષે બળદને નિભાવ માટે મૂકવા જઈએ છીએ સદભાવનામાં. આ વખતે અમે ભાણવડ મૂકવા જવાના છીએ. કાલ રાતે અમે ટોટલ સોળ બળદ ભેગા કર્યા છે અને બે ગાડી ભરી અને અમે હાલ મૂકવા જઈ રહ્યા છીએ. અમારું ગ્રુપ આવી રીતના ગાયોની સેવા કરે છે. લંપી વાયરસમાં પણ અમે ખૂબ વેક્સિનો કરી છે સત્તરસો આસપાસ ગાડીઓની, અને આઇસોલેશન વોર્ડ પણ બનાવેલો હતો જે તે સમયે.
આ કેટલા વર્ષથી આ સેવા કરવામાં આવે છે?
અત્યારે પાંચથી છ વર્ષથી અમારું ગ્રુપ આ સેવા કરે છે.